સરદાર સરોવર ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમ સત્યાસી ટકા ભરાયો છે. ડેમના નવ ગેટ અત્યારે ખોલવામાં આવ્યા છે. સિઝનમાં પ્રથમવાર ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પંચોતેર મીટર પર પહોંચી ગઈ છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર થઈ છે. તો નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર હવે ચાર મીટર જ દૂર છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ સાહીઠ હજાર છસો ને ઓગણત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાં પાણીનો જથ્થો હાલ ત્રણ હજાર આઠસો ને ત્રેવીસ પોઈન્ટ સાહીઠ મિલિયન ક્યુબિક મીટર છે. ગેટ ખોલી એક લાખ પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો નદીકાંઠાના વિસ્તારને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો નર્મદાના ભરૂચ, વડોદરાના જે કાંઠાના વિસ્તારો છે, ગામો છે, તેમને પણ ખાસ અલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠે ન જવા માટે મનાઈ ફરવામાં આવી છે.
પ્રદેશમાં પડેલા ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશના તમામ ડેમો છલોછલ ભરાઈ ચૂક્યા છે. ઓમકારેશ્વર ડેમ અને ઇન્દિરા સાગર ડેમમાંથી જે પાણી છોડાય છે એના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થતા આજે સવારે ડેમના જે ગેટ ખોલીને પાણી છોડાતું હતું, જેમાંથી હવે જે સવારે જે પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા અને અત્યારે બીજા ચાર ગેટ એટલે ગેટ ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી જે નર્મદા ડેમમાં છોડાતા તમે તસવીરમાં જોઈ શકો છો કે નર્મદા નદીમાં પાણી છોડાતા જળ સતત પાણી છોડવાના કારણે ગરુડેશ્વર ખાતેનો વિયર ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે ડેમ અત્યારે નેવું ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે અને સરદાર સરોવરમાં પાણીનો જીવન જથ્થો ત્રણ હજાર આઠસો ત્રેવીસ પોઈન્ટ સાહીઠ મિલિયન ક્યુબિક મીટર છે, એટલે કે ભરપૂર માત્રામાં પાણી ઓગસ્ટ મહિનામાં નર્મદા ડેમમાં ભરાઈ ગયું છે અને હજુ પણ પાણીની આવક થઈ રહી છે. એના કારણે જે નર્મદા, ભરૂચ અને વડોદરાના જે કાંઠા વિસ્તારના ગામો છે એને એલર્ટ આપવામાં છે. અમે તમને તસવીરોમાં બતાવીશું કે ડેમના જે નવ ગેટ હતા તેના કેવા દ્રશ્યો સર્જાયા છે તે દ્રશ્યો તમે જોઈ શકો છો. ડેમ પરથી જે પાણી જે વહી રહ્યું છે એ ઘૂઘવાટા મારતું પાણી વહી રહ્યું છે અને આ પાણી સીધું નર્મદા નદીમાં જાય છે. કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ આપવામાં આવે છે, પરંતુ હાલમાં કહી શકાય કે એવી કોઈ ભયજનક સ્થિતિ નથી કે મોટું પૂર આવે, પરંતુ એલર્ટના ભાગરૂપે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ આપવામાં આવે છે. સાથે સાથે લોકોને નર્મદા નદીમાં જવા પર પ્રતિબંધ પણ મૂકવામાં આવે છે, કારણ કે પાણીનું જળસ્તર સતત વધી રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.